નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી 2024 અંતર્ગત ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8, ટેટ 1 અને ટેટ 2 બંને ઉમેદવારો માટે કેટલીક મહત્ત્વપૂર્ણ જાણકારીની વાત કરી લઈએ. તો આ સંપૂર્ણ વિગત ધ્યાનથી સાંભળવા વિનંતી. મિત્રો, આપ સૌ જાણો છો એમ ધોરણ 1થી 5ની જિલ્લા પસંદગીની પ્રોસેસ હાલ શરૂ છે, જે ભરતી પ્રક્રિયાએ હાલમાં ખૂબ જ વેગ પકડ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જે હાલ ત્રીજો તબક્કો શરૂ થયો છે તેમાં તારીખ 7, 8 અને 9 આમ કુલ 3 દિવસમાં જે ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે તેમાં બાકી રહેલ 4971 ઉમેદવારમાંથી જે લોકો ઓપન કેટેગરી મુજબ પોતાનો ક્રાઇટેરિયામાં આવતા હોય તેવા તમામ ઉમેદવારોને આ 3 દિવસમાં બોલાવી લીધા છે. એટલે કે ટૂંક સમયમાં આ તમામ પ્રક્રિયા પૂર્ણ કરવાને આરે સરકાર હોય એવું લાગી રહ્યું છે, જેનું પણ આગળ વાત કરીએ. આ ભરતી પ્રક્રિયાએ વેગ પકડ્યો હોય એવું એટલે લાગી રહ્યું છે કે મિત્રો, 3 જ દિવસમાં આટલી બધી સંખ્યામાં ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવ્યા છે. બીજી બાબત કે જ્ઞાન સહાયક મિત્રો જે હતા પ્રાથમિક શાળામાં, તેમના ઓર્ડર પૂર્ણ થતાં હજી સુધી તેમના ઓર્ડર રિન્યૂ કરવામાં આવ્યા નથી. ઘણી વખત 1થી 2 દિવસમાં ઓર્ડર રિન્યૂ કરી આપતી હતી સરકાર, પરંતુ અત્યારે તે લોકોના ઓર્ડર પણ થયા નથી. એટલે લાગે છે કે સરકાર છે એ કાયમી ઉમેદવારોને જેમ બને તેમ જલ્દી શાળામાં હાજર કરવાની તૈયારીમાં હોય. ક્યાંક અંગત રીતે એવી સૂચના પણ સાંભળવા મળે છે કે જિલ્લા પંચાયતને શાળા પસંદગી માટેની તૈયારીઓ કરવા માટેની સૂચનાઓ સરકાર દ્વારા આપવામાં આવેલી છે. 1થી 5ની ભરતી પ્રક્રિયાની સાથે સાથે ધોરણ 6થી 8 માટે પણ સારા સમાચાર ટૂંક સમયમાં આવી શકે છે, જે તમે અહીં સ્ક્રીનશોટમાં જોઈ શકો છો કે વેબસાઇટ ઉપર પણ જાહેરાત માટેના એંધાણ વર્તાઈ રહ્યા છે. જેમ કે પહેલાં માત્ર ને માત્ર પ્રાથમિક શાળા એવું જ ઓપ્શન હતું, હવે ત્યાં ઉચ્ચ પ્રાથમિક શાળાનું ઓપ્શન પણ બતાવી રહ્યા છે. બને ત્યાં સુધી ઝડપી સરકાર દ્વારા અહીં ધોરણ 6થી 8 માટેની જે શાળા ફાળવણી છે તેની પણ સૂચના ગોઠવાતી હોય તેવું ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર જોતા લાગી રહ્યું છે. વેગ પકડેલી આ વિદ્યાસહાયક ભરતી વચ્ચે અમુક અવરોધો ઊભા થઈ શકે છે, જેમ કે ઓબીસી કેટેગરીની સીટો માટે હાલ જે કોર્ટ મેટર ચાલી રહી છે, આજે સંભવિત તેમનું હિયરિંગ પણ આવી શકે છે, જે 27% મુજબ સીટો ઓબીસી કેટેગરીની ફાળવવામાં નહોતી આવી. મિત્રો, આજની તારીખે જે 4971 ઉમેદવારોને બોલાવ્યા તેમાંથી જનરલ કેટેગરીમાં આવતા તમામ ઉમેદવારો જો શાળા પસંદ જિલ્લા પસંદગી કરી લે તો પણ આપણી જે કુલ સીટો છે એ ભરાવાની શક્યતા નથી. એટલે જો ઓબીસીનો નિર્ણય ઝડપી આવે તો પણ એ એક ઉમેદવારોના હિતમાં જ રહેશે. બીજી એક અવરોધરૂપ બાબત કે મિત્રો, જિલ્લામાં આંતરિક બદલીની માંગ હાલમાં શરૂ શિક્ષકો દ્વારા મૂકવામાં આવી રહી છે. જુદા જુદા શિક્ષક સંઘો દ્વારા પણ આ આંતરિક બદલીની માંગ મૂકવામાં આવી છે. ખરેખર તો જિલ્લાની જે આંતરિક બદલી છે એ ભરતી પ્રક્રિયા પહેલાં એક વખત કરવામાં આવતી હોય અને જે આપણી ભરતીની જાહેરાત 2024માં થઈ તે પહેલાં એક વખત આંતરિક બદલી થઈ ચૂકી છે અને જો સરકાર આમને આમ આંતરિક બદલીઓ કરતા રહે તો નવા ઉમેદવારોને પસંદગીની જગ્યા મળવા બાબતે ઘણો અન્યાય થઈ શકે તેમ છે. અને સાથે સાથે જો આંતરિક બદલી જાહેર કરવામાં આવે તો તેમાં પણ 2 મહિના જેવો સમયગાળો લાગી શકે છે. ધોરણ 1થી 5ની શાળા પસંદગી કે સ્થળ પસંદગી કરાવવા અંગે પણ સરકાર ખૂબ જ ઝડપી નિર્ણય લઈ શકે તેવી શક્યતાઓ વધી રહી છે. મિત્રો, આપણે જે અગાઉ અવરોધરૂપ બાબતો રજૂ કરી તેમાંથી કોઈ વિઘ્ન ઊભું ન થાય તો ખૂબ જ ઝડપી શાળા પસંદગી અને સ્થળ પસંદગી કરાવવામાં આવી શકે છે, જેની હાલ કોઈ પણ જાતની તારીખ ક્યાંય જાણવા મળેલ નથી, એટલે તારીખ વિશે ચર્ચા કરવી હિતાવહ નથી. પરંતુ હાલના એંધાણ એવા છે કે ખૂબ જ ઝડપી સરકાર દ્વારા શાળા પસંદગી કરાવવામાં આવે. મિત્રો, સૌથી વધારે શિક્ષકો બાબતનો પ્રશ્ન કચ્છ જિલ્લામાં છે અને એટલા માટે જ કચ્છ જિલ્લા સ્પેશિયલ શિક્ષક ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં પણ ફોર્મ ભરેલા ઉમેદવારો ખૂબ આતુરતાથી રાહ જોઈ રહેલા છે. મિત્રો, અહીં સરકાર પણ કદાચ મૂંઝવણમાં હોય કે જનરલ કેટેગરીના ઉમેદવારો જે હાલ ત્રીજા તબક્કામાં ધોરણ 1થી 5માં માત્ર ને માત્ર 57 ઉમેદવારો છે, તો કચ્છ સ્પેશિયલ જે ભરતી છે તેની ભરતી કયા ક્રાઇટેરિયા મુજબ કે શું નિયમ નક્કી કરીને કરવા, જેની પણ કંઈક વ્યૂહરચના ઘડાઈ રહી છે અને ટૂંક સમયમાં તેમના માટે પણ ખૂબ જ સારા સમાચાર આવી શકે છે. તો મિત્રો, આવી સરસ મજાની માહિતી અને વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયાને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો અને અમારી સાથે જોડાયેલા રહો.